મોરીયા હાઈસ્કૂલ ખાતે દિક્ષાંત સમારોહ યોજાયો. વડગામ તાલુકાના મોરિયાની પીજી દોશી હાઈસ્કૂલ ખાતે એચએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને શાળાના આચાર્ય દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. દીક્ષાંત સમારોહ કાર્યક્રમમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને તિલક કરી, શ્રીફળ આપી, મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પણ શાળાના કાર્યકાળ દરમિયાન પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટીઓ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તેમજ શાળાના ભૂતપૂર્વ કર્મચારીઓ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા હતા. Bureau report, Vadgam.
મારું નામ કેશુભાઈ એમ પટેલ છે. હું સુંઢિયાનો વતની છું. મહેસાણા જિલ્લા ભાજપનો પૂર્વ પ્રમુખ છું અને ભાજપની રાષ્ટ્રીય કારોબારીમાં સભ્ય છું અને આ સ્કૂલનો ભૂતપૂર્વ કર્મચારી છું. આજે આ સ્કૂલની અંદર ધોરણ દસ અને બારના સન્માન સમારંભમાં અમે આજે આવ્યા છીએ. શાળાના આચાર્ય તથા પૂર્વ સ્ટાફ હતો એ બધા ભેગા થઈને આજે સુંદર રીતે આશીર્વચન આપ્યા અને બધાની પોતપોતાની વાતો વિદ્વતાપૂર્વક કહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું તથા વિદ્યાર્થીઓને આવનાર પરીક્ષાની અંદર નિર્ભય રીતે પરીક્ષા આપે એ રીતે ખૂબ જ સારી સારી દ્રષ્ટાંતિક વાતો કરી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પ્રોત્સાહન પૂરું પાડ્યું. વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે, પ્રગતિ કરે એવી અભ્યર્થના પાઠવી.